દોસ્તો, શું ક્યારેય તમે વિચાર્યું છે કે ભગવાન સારા માણસોને જલ્દી કેમ પોતાની પાસે બોલાવી લે છે? અથવા સારા માણસોનું મોત જલ્દી કેમ થઈ જાય છે? સારા માણસો સાથે ખરાબ કેમ થાય છે? અને સારા લોકો દુઃખી કેમ રહે છે? દોસ્તો, ભગવાન શિવજીએ કહ્યું છે કે સારા માણસોનું મોત જલ્દી કેમ થઈ જાય છે? દોસ્તો, ઘણીવાર તમે જોયું હશે કે સારા લોકો જલ્દી મૃત્યુ પામે છે. એની પાછળ એક ઊંડું રહસ્ય છુપાયેલું છે. ગરુડ પુરાણમાં જન્મ અને મૃત્યુના ઊંડા રહસ્યો બતાવવામાં આવ્યા છે. એ રહસ્યોમાંનું એક રહસ્ય એ પણ છે કે સારા માણસોનું મોત જલ્દી કેમ થઈ જાય છે. દોસ્તો, આ વિડિયો છેલ્લે સુધી જરૂર જોજો, કારણ કે ભગવાન શિવજીએ એક વાર્તા દ્વારા માતા પાર્વતીજીને કહ્યું છે કે સારા માણસોનું મોત જલ્દી કેમ થઈ જાય છે. દોસ્તો, આ એક બહુ જ ઊંડી અને લાગણીશીલ વાત છે જેને ઘણા લોકો જિંદગીમાં ક્યારેક ને ક્યારેક અનુભવે છે. આવું લાગવું સ્વાભાવિક છે, ખાસ કરીને જ્યારે આપણે કોઈ સારા માણસને ગુમાવીએ છીએ અથવા જોઈએ છીએ કે ખરાબ લોકો કોઈ પણ મુશ્કેલી વગર જીવી રહ્યા છે. દોસ્તો, જીવન અને મૃત્યુ કુદરતના નિયમો છે જેના પર આપણો કોઈ કાબુ નથી. ક્યારેક આપણને એવું લાગે છે કે સારા લોકો જલ્દી ચાલ્યા જાય છે, કારણ કે એમની કમી આપણને વધારે મહેસૂસ થાય છે. એમનો પ્રેમ, દયા અને ભલાઈ એવી વિરાસત છોડી જાય છે જેને ભૂલી જવું મુશ્કેલ હોય છે. દોસ્તો, જ્યારે આપણે કોઈ સારા માણસને ગુમાવીએ છીએ ત્યારે એ ખાલીપો બહુ ઊંડો હોય છે. સારા લોકો પોતાના આસપાસના લોકોની જિંદગીમાં રોશની જેવા હોય છે. એમની ભલાઈ, સહાનુભૂતિ અને નિસ્વાર્થતા બીજાના દિલને સ્પર્શી જાય છે. એટલે જ્યારે તેઓ ચાલ્યા જાય છે ત્યારે એમની કમી આપણને વધારે મહેસૂસ થાય છે. બીજી બાજુ, જ્યારે આપણે કોઈ ખરાબ માણસને જોઈએ છીએ જે કોઈ પણ સજા વગર જીવી રહ્યો હોય છે, તો એવું લાગે છે કે ન્યાય નથી થયો. પણ જિંદગી હંમેશા આપણને એ નથી આપતી જે આપણને સાચું લાગે છે. કેટલાક લોકો આને કર્મોનું ચક્ર માને છે. મોડે વહેલે બધાને પોતાના કર્મોનું ફળ મળે છે, ભલે તે આપણને દેખાય નહીં. દોસ્તો, મૃત્યુનો સમય અને રીત ભગવાનની ઈચ્છા અથવા ઈશ્વરીય નિયમોને આધીન હોય છે. માણસના જીવન અને મૃત્યુ પર એનો કોઈ બસ નથી. દોસ્તો, સારા લોકોનું મોત જલ્દી થઈ જવા પાછળ ઘણા કારણો હોય છે, પણ જિંદગીમાં તમારે એ જાણવું પડશે કે મૃત્યુ પછી સારા અને ખરાબ કર્મોનું શું થાય છે. દોસ્તો, મૃત્યુ પછી આત્માને એના કર્મોના આધારે નવો જન્મ મળે છે. સારા કર્મ કરનારાઓને સારું જીવન મળે છે, જ્યારે ખરાબ કર્મ કરનારાઓને મુશ્કેલીઓથી ભરેલું જીવન મળે છે. જેમના પુણ્ય બહુ વધારે હોય છે તેઓ સ્વર્ગ જાય છે, જ્યાં આત્માને દિવ્ય સુખ પ્રાપ્ત થાય છે. જ્યારે પાપ કરનારાઓને નરકમાં મોકલવામાં આવે છે, જ્યાં તેમને તેમના કર્મો અનુસાર સજા ભોગવવી પડે છે. જે વ્યક્તિ સારા કર્મો અને ભક્તિથી જીવન જીવે છે તે જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે અને પરમાત્મામાં ભળી જાય છે.
દોસ્તો, મૃત્યુ પછી આત્મા નહીં, પણ કર્મોની ઊર્જા નવા જીવનમાં પ્રવાહિત થાય છે. સારા કર્મ સારા પુનર્જન્મનું કારણ બને છે, જ્યારે ખરાબ કર્મ દુઃખદ પુનર્જન્મનું કારણ બને છે. દોસ્તો, સારા કર્મ કરવાથી આત્મા હળવી થઈ જાય છે અને મૃત્યુ પછી તેને શાંતિ મળે છે. ખરાબ કર્મ આત્મા પર બોજ બની જાય છે, જે નવા જન્મમાં પણ એને અસર કરે છે. એના વિશે હું તમને એક મહત્વની વાત કહું છું, જે જ્ઞાનથી ભરેલી છે. દોસ્તો, ઘણા વખત પહેલાની વાત છે. ઉજ્જૈનના મોટા રાજા વિક્રમાદિત્ય ન્યાયી અને દયાળુ રાજા હતા. એ હંમેશા સાચો અને ધર્મના રસ્તે ચાલતા હતા. પોતાની પ્રજાની સેવા કરતા અને ગરીબોની મદદમાં આગળ રહેતા. એમની દયા અને ન્યાયની વાતો દૂર દૂર સુધી જાણીતી હતી. એક રાતે જ્યારે રાજા ઊંડા ધ્યાનમાં બેઠા હતા, ત્યારે એમની સામે એક તેજ રોશની દેખાઈ. એ રોશનીમાં એક યમદૂત આવ્યો. વિક્રમે શાંત અવાજે પૂછ્યું, યમદૂત, તું અહીં કેમ આવ્યો છે? યમદૂતે માથું નમાવીને કહ્યું, રાજન, તમારા જીવનનો સમય પૂરો થઈ ગયો છે. હું તમને યમલોક લઈ જવા આવ્યો છું. રાજા વિક્રમ હસ્યા અને બોલ્યા, શું હું જાણી શકું છું કે મારા કર્મોનો હિસાબ શું છે? યમદૂતે કહ્યું, તમારા જીવનમાં બે જાતના કર્મ છે, સારા અને ખરાબ. તમારા પુણ્ય તો ઘણા છે. તમે ગરીબોને સહારો આપ્યો, લાચારોનું રક્ષણ કર્યું અને સાચા રસ્તે ચાલ્યા. પણ પણ શબ્દ સાંભળીને રાજાએ આતુરતાથી પૂછ્યું, પણ શું? યમદૂતે જવાબ આપ્યો, જિંદગીમાં એકવાર તમે ભૂલથી એક નિર્દોષને કઠોર સજા કરી હતી. ભલે એ અજાણતામાં થયું હોય, પણ કર્મનો નિયમ અટલ છે. તમારા પુણ્ય તમને સ્વર્ગમાં લઈ જઈ શકે છે, પણ આ પાપનો પસ્તાવો કર્યા વગર મુક્તિ શક્ય નથી. રાજા વિક્રમે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, જો મારા કર્મનું ફળ ભોગવવું જરૂરી છે તો હું તૈયાર છું. પણ શું કોઈ રસ્તો છે જેનાથી આત્માને મુક્તિ મળી શકે? યમદૂતે કહ્યું, હા જી, સારા કર્મ ખરાબ કર્મોનો ભાર હળવો કરી શકે છે. જો કોઈ માણસ પોતાની જિંદગીમાં સાચું બોલવું, સેવા કરવી અને દયા રાખવાનો રસ્તો અપનાવે અને પોતાના કામો નિસ્વાર્થ ભાવે પૂરા કરે, તો એ મૃત્યુ પછી મોક્ષ પામી શકે છે. ત્યારે વિક્રમે કહ્યું, જો મારા કર્મોનું ફળ નક્કી જ છે તો હું એને ખુશીથી સ્વીકારું છું. પણ હું મારા જીવનના છેલ્લા શ્વાસ સુધી સારા કામો કરતો રહીશ, જેથી મારા પાપોનો ભાર હળવો થાય. યમદૂતે રાજાની વાત સાંભળી અને ગાયબ થઈ ગયો. બીજા દિવસથી રાજા વિક્રમે વધારે સેવાના કામો શરૂ કર્યા. એમણે ન્યાયને સૌથી ઉપર રાખ્યો, ગરીબોની મદદ કરી અને પોતાનું જીવન બીજાની ભલાઈમાં લગાવી દીધું. જ્યારે એમનું મરણનો સમય આવ્યો ત્યારે યમદૂત ફરીથી દેખાયો. આ વખતે એ હસતો હતો અને કહ્યું, રાજન, તમારા કર્મોની તાકાતે તમારા પાપોને બાળી નાખ્યા છે. હવે તમે મોક્ષના અધિકારી છો. રાજા વિક્રમે શાંત મનથી પોતાની આંખો બંધ કરી અને એમની આત્મા પ્રકાશમાં ભળી ગઈ.
દોસ્તો, સારા કર્મ મર્યા પછી પણ આપણી આત્માને હળવી કરી દે છે. જિંદગીમાં ભૂલ થવી સ્વાભાવિક છે, પણ સચ્ચાઈ, દયા અને સેવાથી આપણે આપણા પાપોનો પસ્તાવો કરી શકીએ છીએ. મરણથી ડરવું ના જોઈએ, ખરાબ કર્મોથી ડરવું જોઈએ. મરણ પછી કોઈ આત્મા ફરીથી માણસનો જન્મ પામે છે તો કોઈ જાનવરનો જન્મ પામે છે. જ્યાં સુધી આત્માને મોક્ષ નથી મળતો ત્યાં સુધી એને કોઈને કોઈ યોનિમાં જન્મ લેવો પડે છે. દોસ્તો, સારા લોકોનું મોત જલ્દી કેમ થઈ જાય છે? એક વખતની વાત છે, જ્યારે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી કૈલાસમાં બેઠા હતા, ત્યારે માતા પાર્વતીના મનમાં એક ખાસ સવાલ આવ્યો, જેને જાણવા માટે એ બહુ ઉત્સુક હતા અને એના વિશે જ વિચારતા હતા. ત્યારે ભગવાન શિવજી માતા પાર્વતીને કહે છે, હે પ્રિય, તમે શું વિચારી રહ્યા છો? ત્યારે માતા પાર્વતી કહે છે, હે સ્વામી, એક દિવસ જ્યારે હું પૃથ્વીલોકની મુલાકાત લઈ રહી હતી ત્યારે મેં જોયું કે જે સારા લોકો છે તે દુઃખી અને પરેશાન છે, જ્યારે ખરાબ લોકો ખુશીથી જીવન જીવી રહ્યા છે. આજે હું એના વિશે જ વિચારી રહી છું કે આવું કેમ થાય છે? શું એની પાછળ કોઈ મોટું રહસ્ય છે? અને હું એ પણ જાણવા માંગુ છું કે સારા લોકોનું મોત જલ્દી કેમ થઈ જાય છે? ત્યારે ભગવાન શિવજી કહે છે, હે પ્રિય, તમારો સવાલ બહુ સારો છે. તમે આખી માનવજાત માટે બહુ મહત્વનો સવાલ કર્યો છે. હું તમને તમારા સવાલોનો જવાબ એક બહુ મહત્વની વાર્તા દ્વારા કહું છું. આ વાર્તાને તમે ધ્યાનથી સાંભળજો, તમને તમારા સવાલોના જવાબ મળી જશે. ભગવાન શિવજી કહે છે, હે પ્રિય, જે કોઈ માણસ આ વાર્તાને ધ્યાનથી સાંભળે છે એને જીવન વિશે મહત્વનું જ્ઞાન મળે છે અને એના ઘણા દુઃખો દૂર થઈ જાય છે. માતા પાર્વતી કહે છે, હે સ્વામી, તમે મને એ વાર્તા સંભળાવો, હું એ વાર્તાને ધ્યાનથી છેલ્લે સુધી સાંભળીશ. ત્યારે ભગવાન શિવ વાર્તા કહેતા કહે છે, હે પ્રિય, ઘણા વખત પહેલા એક ગામમાં ધર્મદત્ત નામનો એક ખેડૂત રહેતો હતો. એ બહુ સારો, દયાળુ અને ધર્મ પાળનારો માણસ હતો. એ રોજ પોતાની જમીનની દેખભાળ તો કરતો જ હતો, પણ ગરીબોની મદદ કરતો, ભૂખ્યાને ભોજન કરાવતો અને હંમેશા સાચા અને અહિંસાના રસ્તે ચાલતો. એની એક સુંદર પત્ની હતી, એ પણ ધર્મ પાળનારી સ્ત્રી હતી. બંને એકબીજા સાથે ખુશીથી જીવન જીવતા હતા. પણ એકવાર ગામમાં ભયંકર દુકાળ પડ્યો. નદીઓ સુકાઈ ગઈ, પાક મુરઝાઈ ગયો અને લોકો પાસે ખાવા માટે અનાજ નહોતું. આવા સમયે ધર્મદત્તે પોતાની બચાવેલી મૂડીમાંથી અનાજ ખરીદ્યું અને ગામવાળાઓમાં વહેંચવાનું શરૂ કરી દીધું. જ્યારે એને પૂછવામાં આવ્યું કે એ પોતાના પરિવાર માટે અનાજ કેમ નથી બચાવી રહ્યો, તો એ હસીને બોલ્યો, જ્યારે મારું આખું ગામ ભૂખ્યું છે તો હું એકલો પેટ ભરીને કેવી રીતે જીવી શકું? એની પત્ની ક્યારેક ચિંતા કરીને કહેતી, હે સ્વામી, આપણે પણ આપણા ભવિષ્ય વિશે વિચારવું જોઈએ. આટલું અનાજ વહેંચી દેશો તો કાલે આપણી પાસે શું બચશે?
ધર્મદત્ત હસીને જવાબ આપે, કાલની ચિંતા હું ભગવાન પર છોડું છું. આજે જો હું કોઈ ભૂખ્યાની મદદ કરી શક્યો, તો એ જ મારું સૌથી મોટું પુણ્ય છે. હવે એ જ ગામમાં કાળુ નામનો બીજો એક માણસ પણ રહેતો હતો, જે છળ, કપટ અને બુરાઈમાં ડૂબેલો હતો. એ લોકોને ઠગતો, બીજાની મિલકત પડાવી લેતો અને પોતાના સુખ માટે કોઈનું પણ ખરાબ કરવામાં અચકાતો નહીં. જ્યારે ગામમાં દુકાળ પડ્યો, તો એણે પોતાના ગોડાઉનમાં અનાજ છુપાવી રાખ્યું અને ઊંચા ભાવે લોકોને વેચવાનું શરૂ કરી દીધું. ગરીબ લોકો ભૂખે મરી રહ્યા હતા, પણ કાળુને એની કોઈ પરવા નહોતી. કાળુ ઘણીવાર ધર્મદત્તને ટોણો મારતો, અરે ધર્મદત્ત, તું તો બહુ મોટો પુણ્ય આત્મા બને છે. જોજે, તારી દાનવીરતા તને ક્યાંયનો નહીં છોડે. છેલ્લે તું પોતે ભૂખ્યો મરીશ. પણ ધર્મદત્ત એ વાતો પર ધ્યાન ન આપતો અને પોતાનું પરોપકારનું કામ કરતો રહ્યો. એક દિવસ અચાનક ધર્મદત્ત બીમાર પડી ગયો. ગામવાળાઓએ બહુ કોશિશ કરી, પણ એની હાલત બગડતી ગઈ. આખરે એક દિવસ એણે પોતાના પ્રાણ છોડી દીધા. આખા ગામમાં શોકની લહેર દોડી ગઈ. બધા લોકો કહેવા લાગ્યા, ભગવાને આટલો સારો માણસ કેમ છીનવી લીધો? ધર્મદત્ત જેવા સજ્જન માણસનું આટલું જલ્દી મોત કેમ થઈ ગયું, જ્યારે કાળુ જેવા લોકો આજે પણ સુખી જીવન જીવી રહ્યા છે? મૃત્યુ પછી જ્યારે ધર્મદત્તની આત્મા સ્વર્ગ પહોંચી, તો એને યમરાજના દરબારમાં બોલાવવામાં આવી. ધર્મદત્તે હાથ જોડીને પૂછ્યું, હે પ્રભુ, મેં જીવનભર ભલાઈ કરી, તો પણ મારું મોત આટલું જલ્દી કેમ થઈ ગયું? યમરાજે હસતા હસતા કહ્યું, પુત્ર, તારા પાછલા જન્મોના થોડા પાપ બાકી હતા, જેને આ જન્મમાં પૂરા કરવા જરૂરી હતા. તારી ભલાઈ અને પુણ્ય એટલા મોટા હતા કે એ પાપોનો નાશ જલ્દી થઈ ગયો. એટલે મેં તને જલ્દી બોલાવી લીધો, જેથી તું આ સંસારના દુઃખોથી મુક્ત થઈને સ્વર્ગના આનંદનો અનુભવ કરી શકે. પછી યમરાજે કહ્યું, રહી વાત કાળુ જેવા લોકોની, તો એ ભલે આજે સુખ ભોગવી રહ્યા છે, પણ એ પોતાના જૂના પુણ્યોનું ફળ ભોગવી રહ્યા છે. જ્યારે એમના પુણ્ય ખતમ થઈ જશે, તો એમના પાપ એમને સજા અપાવશે. ધર્મદત્તની આત્મા ભગવાનના ચરણોમાં લીન થઈ ગઈ અને એને મોક્ષ મળ્યો. બીજી બાજુ કાળુએ લાંબુ જીવન જીવ્યું, પણ એના લાલચ અને ખરાબ કર્મોનું ફળ એને આવતા જન્મમાં ભોગવવું પડ્યું. દોસ્તો, કાળુએ ક્યારેય જીવનમાં કોઈ પુણ્ય કામ નહોતું કર્યું. કાળુએ પોતાના જીવનમાં ઘણા પાપ કર્યા હતા. ગરીબોનું શોષણ, જરૂરિયાતમંદોની મદદ ન કરવી અને સ્વાર્થ માટે બીજાનું અપમાન કરવું. જ્યારે એનું મોત થયું, તો એની આત્મા યમલોક પહોંચી. ત્યાં ચિત્રગુપ્તે એના જીવનના બધા કર્મોનો હિસાબ રાખ્યો. ચિત્રગુપ્ત બોલ્યા, કાળુ, તે પાછલા જીવનમાં ઘણા પાપ કર્યા છે. તારા કર્મોનું ફળ તારે આવતા જન્મમાં ભોગવવું પડશે. કાળુની આત્મા ડરી ગઈ અને એણે વિનંતી કરી, શું કોઈ રસ્તો નથી જેનાથી હું આ પાપોથી બચી શકું? ચિત્રગુપ્ત ગંભીર અવાજે બોલ્યા, દરેક આત્માને પોતાના કર્મોનું ફળ ભોગવવું પડે છે. હવે તારું નવું જીવન આ સંસારમાં શરૂ થશે. કાળુએ આવતા જન્મમાં કર્ણેશ નામના માણસ તરીકે જન્મ લીધો. એક ગરીબ ઘરમાં એનો જન્મ થયો.
જ્યારથી પેદા થયો ત્યારથી એના જીવનમાં દુઃખોની કોઈ કમી નહોતી. ઘરમાં ગરીબી હતી, મા બાપ બીમાર રહેતા હતા અને ખાવા માટે એને બીજાના ખેતરોમાં મજૂરી કરવી પડતી હતી. જ્યારે એ મોટો થયો તો એણે ઘણીવાર મહેનત કરીને પોતાનું જીવન સુધારવાની કોશિશ કરી, પણ દર વખતે કિસ્મત એની વિરુદ્ધ રહી. જ્યાં એ કામ કરતો ત્યાં એને અપમાનિત કરવામાં આવતો, લોકો એને છેતરતા અને ક્યારેક તો એને ભૂખ્યા પેટે સૂવું પડતું. એક દિવસ એવો આવ્યો જ્યારે ગામમાં દુકાળ પડ્યો. લોકો ભૂખથી તરફડવા લાગ્યા. કર્ણેશે ઘણી કોશિશ કરી કે કોઈની મદદ મળી જાય, પણ કોઈ એની મદદે આગળ ન આવ્યું. બરાબર એ જ રીતે જેમ પાછલા જન્મમાં કાળુએ ધર્મદત્ત અને ગામવાળાઓ સાથે કર્યું હતું. એને યાદ નહોતું કે એણે પાછલા જન્મમાં કેટલી બુરાઈઓ કરી હતી, પણ એના કર્મોનું ફળ એને એક એક કરીને મળી રહ્યું હતું. જ્યારે એ લોકો પાસે મદદ માંગવા જતો તો લોકો એને ધક્કા મારીને ભગાડી દેતા. એ જે રીતે બીજાઓ સાથે કઠોરતાથી વર્તતો હતો, હવે એ જ વર્તન એને સહન કરવું પડી રહ્યું હતું. એક દિવસ કર્ણેશ બહુ બીમાર થઈ ગયો અને ગામના મંદિરની બહાર બેભાન થઈને પડી ગયો. ત્યાં એક સાધુ આવી રહ્યા હતા. એમણે કર્ણેશને પાણી પાયું અને એની દેખભાળ કરી. જ્યારે કર્ણેશને હોશ આવ્યો તો એણે સાધુને પૂછ્યું, હે સ્વામી, મારું જીવન આટલું દુઃખમય કેમ છે? મેં એવું શું પાપ કર્યું છે? સાધુએ ધ્યાન ધર્યું અને કહ્યું, પુત્ર, આ બધું તારા પાછલા જન્મના કર્મોનું પરિણામ છે. પહેલા તે લોકોને ભૂખ્યા રાખ્યા, એમનું શોષણ કર્યું અને ક્યારેય કોઈની મદદ ન કરી. હવે એ જ દુઃખ તને મળી રહ્યા છે. કર્ણેશની આંખોમાં આંસુ આવી ગયા. એણે સાધુના પગમાં પડીને કહ્યું, સ્વામી, શું હવે કંઈ નહીં થઈ શકે? શું હું મારા કર્મોને સુધારી નહીં શકું? સાધુએ એને સમજાવ્યું, દરેક કર્મનો પ્રભાવ હોય છે, પણ સાચા દિલથી પસ્તાવો કરવાથી અને સેવા કરવાથી જૂના પાપ ઓછા થઈ શકે છે. જો તું હવે સારા કામો કરે, બીજાની મદદ કરે અને સાચા મનથી પસ્તાવો કરે, તો તારું ભવિષ્ય સુધરી શકે છે. એ દિવસ પછી કર્ણેશે પોતાનું જીવન બદલી નાખ્યું. એ મજૂરી કરતો, પણ જેટલું પણ કમાતો એમાંથી થોડું જરૂરિયાતમંદોને દાન કરતો. એ બીમારોની સેવા કરતો, પશુઓની દેખભાળ કરતો અને દરેક જીવમાં ભગવાનને જોવા લાગ્યો. ધીમે ધીમે એના જીવનમાં સુખ આવવા લાગ્યું. એના કર્મોનું ફળ બદલાવા લાગ્યું અને જ્યારે એનું મોત થયું ત્યારે એ એક સંતના રૂપમાં આ સંસાર છોડીને ગયો. આવતા જન્મમાં એને પુણ્ય આત્મા તરીકે જન્મ મળ્યો, જ્યાં એણે શાંતિ અને આનંદનો અનુભવ કર્યો. દોસ્તો, દરેક કર્મનું ફળ અવશ્ય મળે છે. ખરાબ કર્મ દુઃખ આપે છે અને સારા કર્મ સુખ લાવે છે. જો માણસ પોતાના ખરાબ કર્મોથી શીખ લઈને સારો બનવાનો પ્રયત્ન કરે તો એ પોતાના નસીબને બદલી શકે છે. ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું, દેવી, સારા લોકોનું મોત જલ્દી એટલે થઈ જાય છે કારણ કે એ પોતાના બાકીના કર્મોનું ફળ જલ્દી ભોગવીને આ સંસારના દુઃખોથી મુક્ત થઈ જાય છે. જ્યારે ખરાબ લોકો પોતાના પાપોના કારણે સંસારના બંધનોમાં ફસાયેલા રહે છે, જેથી એ પોતાની બુરાઈઓના ફળોને પૂરેપૂરા ભોગવી શકે. માતા પાર્વતીએ માથું નમાવ્યું અને બોલ્યા, હે સ્વામી, આજે તમે મારા મનના સવાલનો જવાબ આપી દીધો. હવે મને સમજાયું કે મૃત્યુનો સમય પુણ્ય અને પાપોના સંતુલનથી નક્કી થાય છે. ભગવાન શિવ હસ્યા અને બોલ્યા, હે દેવી, કર્મનું ચક્ર અટલ છે. કોઈ પણ એનાથી બચી શકતું નથી. ના સારા, ના ખરાબ. બસ સારા લોકો જલ્દી મુક્ત થઈ જાય છે અને પરમાત્માની નજીક પહોંચી જાય છે. સારા લોકોનું મોત જલ્દી થવું એ વાતનો સંકેત છે કે એમનો સંસારના બંધનોથી મુક્ત થવાનો સમય આવી ગયો છે. એમના પુણ્ય એમને જલ્દી જ મોક્ષ તરફ લઈ જાય છે, જ્યારે ખરાબ લોકો પોતાના પાપોના કારણે આ સંસારમાં વધારે બંધાયેલા રહે છે. દોસ્તો, આ રીતે ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું કે સારા લોકોનું મોત જલ્દી કેમ થઈ જાય છે. દોસ્તો, જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, તથા જો તમે પણ ભગવાન શિવજીના સાચા ભક્ત હોવ તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો.